તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તો ફરી પાછું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં Divubha Bhatel ninety nine. અને આજે આપણે આવી ગયા તબેલામાં, પાડિયુના તબેલામાં. આપણે આજે જોવું કે કેવી રીતે કોઠાસૂઝ, કેવી ટેકનોલોજી પાડિયુને ને આપણે બધે બધી આમાં જોવું. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી અને ટૂંકમાં બધે બધી માહિતી આપણે આ વિડીયોમાં આપશું. આ તો હજી ઇન્ટ્રો ચાલુ છે આપણો અને આગળ આપણે વિડીયોમાં ફૂલ ચર્ચા કરશું. તો વિડીયોમાં આ છે અહીંયાના ઓનર યુવરાજસિંહ. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તો ફરીવાર એકવાર સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આવી ગયા આપણે એક ફાર્મમાં, ટૂંકમાં તબેલો છે પાડીયુનો. તો આપણે આખા વિડીયોમાં જ વાત કરવાને પૂરેપૂરી તમને ડિટેલ આપી કે કેવી રીતે આ પાડીયુને અહીંયા આપણે રાખી છે, હાઈજવી છે, તો એનું શું કરવાનું છે. જો આ બધી બધી પાડીયું છે અને એમાં ઘણી અલગ અલગ જાતની પાડી હોય, એક પાડી નથી. અને જો આપણો આ જાફરો, જાફરાબાદી પાડી, આ આની કિંમત આશરે આપણે પૂછશું ઓનરને, લગભગ મારા ખ્યાલથી દોઢ દોઢ લાખ જેવી પાડી છે. આ દોઢ લાખ રૂપિયાની થાય છે પાડી. જોઈ લ્યો, જાફરાબાદી, કાયદેસર જાફરાબાદી, ખબર પડી જશે કે આ જાફરાબાદી જ પાડી છે. તો હવે મિત્રો હું તમને પાડીઓને કેવી રીતે સાચવવામાં આવે છે ને એની બધે બધી સુવિધા તમને બતાવું. હાલો મારા ભેગા. તો સૌથી પહેલા અહીંયા આપણે આવ્યા તો પાડીઓને ટૂંકમાં બધી છૂટી જ રખડવાની, કાંઈ પાડીઓને કઈ બાંધો બાંધવાનું તો આવે જ નહીં. અને આ છે ગમાણ, આમાં નીરી દેવાનું, ચારે બાજુ ગમાણ કરેલી છે અને ચારે બાજુ પાડીયું છે. આશરે વીસ બાવીસ. અને આ છે આપણું ચાફ કટર. આ તો તમને ખબર જ છે, આ ટેકનોલોજી આપણે અહીંયા અવેલેબલ છે. અહીંથી આપણે ગદમ ગમે સૂકો ડૂચો છે આપણે જોઈ ગયો. આ આ નિરણ છે, નિરણનો પૂરો એને નાખી દો એટલે આવું કરી નાખે. ભલે ગમે, આ મને લાગે નિરણનો પૂરો જ છે, અને કાપીને ગમે ઢોર બગાડે નહીં ટૂંકમાં. તો જેમ કે આપણે જોઈએ બધો બધો જુગાડ ઘરે જ બનાવેલો છે. તો જેમ કે આ રેકડી આપણે આમાં ગદમ ને એવું ભરીને આપણે ઉપાડવી ના પડે ટૂંકમાં, બધું ખડ કે ગદમ કે ગમે લેવે ને, ઘરે જ બનાવેલી છે ટૂંકમાં. અહીંયાથી આવીને જાવ હવે તમે રેકડી લઈ અને બધી સાઈડ નાખતા જાવ, બે સાઈડ ગમાડું છે ને વચમાં રેકડી છે, બધું આ લીલું નાખવું હોય તો પાડીને નખાઈ જાય. જો મિત્રો આ છે નસલ અસલ જાફરાબાદી પાડી. અને આમ જો કાયદેસર આપણે <clears throat> પાડી બહુ મસ્ત હોય છે, તમારે લેવી હોય તો નીચે આપેલો કોન્ટેક્ટ કરો અમારો. અને એના પછી જો આ પાડી કાયદેસર તમને હિંગળાઈ દેખાય છે, જોઈ લ્યો આ પાડી છે ને. અને એના પછી ઉભા રહ્યો આ પાડી જો આપણે ટૂંકમાં આમાં બાવીસ પાડી હોય, એમાંથી પાંચ છ આપણે જાફરાબાદી ને એવી છે. અને તો મિત્રો આપણે અહીંયા પાસે ત્રણ નસલ છે ટૂંકમાં, દેશી, જાફરાબાદી અને બની. અને આપણે કચ્છની પ્રખ્યાત નથી ઈ બની, ઈ પણ આપણી પાસે અવેલેબલ છે. તો આગળ હું તમને દેખાડું જાફરાબાદી પાડી, અને આપણે અહીંના ઓનરને પણ પૂછશું કે કેવી રીતે હું ભાવ છે, આ અત્યારે હું ભાવ છે, પછી હું ભાવ થાય, બધે બધી આપણે ચર્ચા કરવું. વિડીયોમાં બન્યા રહો એન્ડ સુધી.
ચાલો દેખાડો. તો જો મિત્રો આ ચાંદરી, આનું રૂપ જો ખાલી તમે જો, આ ચાંદરી છે. જો ટૂંકમાં અહીંયા રૂપ જો ખાલી તમે, રૂપમાં કઈ ઘટે નહીં, કેવું ના પડે. અને અને આ ત્રણે ત્રણ દેખાય બની, જોઈ લ્યો, આ એક બે ને ત્રણ એ બની છે કચ્છની પ્રખ્યાત. આ રહ્યો ને આપણો જાફરો, આ જાફરાબાદ. તો મિત્રો આપણે અહીંયા પાડીને નિર્વાહ હતું, આપણે ગદમ ને મકાઈ ને બધું બધું વાવેલું છે, એ તમને બતાવું. જોઈ લ્યો આ બધું, આ બધું બધું પાડિયું હતું, દેખાય તમને? આ બધે બધું પાડિયું ને ઢોરને નિર્વાહ હતું. મકાઈનો આપણે ઘણી ફેર પ્રોબ્લેમ પ્રોબ્લેમ થતી હોય કે મકાઈનો હાઠો હોય ને એ ઢોર ખાય નહીં, મકાઈનો હાઠો હોય ઢોર ખાય ને, તેના માટે આપણે ચાપ કટર મેં તમને પહેલા જ બતાવ્યું, ચાપ કટરની ટેકનોલોજી રાખીએ. તમે આવું બનાવી શકો ટૂંકમાં, તબેલો કરો, તમારે ખેતીવાડી છે, ભેગું અહીંયા ચણા ને એવું વાવેલું હોય ને ભેગું આ હાયલું જાય તબેલાનું, ચણા ને એવું વાવેલું હોય ને ભેગું આ હાયલું જાય તબેલાનું ખેતી ભેગું, તો એ બે આપણે ઘણું ઘણું કામ આવે, ઘણું આપણે સહાય કરી દઈએ. તો હવે જે તમને દેખાય છે એ છે ખાતરનો ઢગલો, જોઈ લ્યો. આ પ્યોર દેશી ખાતરનો ઢગલો, મૂતર ને બધું છાણ ને ભેગું થઈ થાય ને હળી ગયું હોય, જોઈ લ્યો કાયદેસર પ્યોર ખાતર, બીજું કાંઈ નથી આમાં, કાંઈ ધૂળનો મિલાવટ નથી. જોઈ લ્યો કાયદેસર પડ્યું છે અને એવી રીતે જ ઉપાડવામાં આવે છે. અને આગળ તમને બતાવું ને તો પાડીને કે એવું બધું સાચવવામાં જો આપણે ચારે બાજુ ફેન્સિંગ કરી છે, જોઈ લ્યો ફેન્સિંગની જારી ચારે બાજુ, પાડીને છૂટું જ રખડવાનું, ક્યાંય બંધન નહીં, બાંધવાનું કે એવું કઈ આવે જ નહીં, નીરવાનું પાવા પાવાની નહીં, પાવાનું તમને બતાવું, હાલો પાવાનું બતાવું. જોઈ લ્યો અહીંયા આવો મારા બેટા, અહીંયાથી ટૂંકમાં પાડીયું બધે બધી અહીંયા આવી શકે, બધી સાઈડથી બધે બધી પાડીયું અહીંયા પી લે. ને અહીંયા રાખ્યો આપણે પાંચ હજાર લીટર નો છે કે કેટલાનો છે, એટલાનો આપણે ટાંકો રાખ્યો અને બધે બધી પાડીઓ અહીંયા આવી પાણી પી લે, કાંઈ કરવું ના પડે. જયારે એમ થાય ને કે વાલ કુંડિયું ખાલી થઈ ગઈ ત્યારે ખાલી વાલ ખોલી અને કુંડિયું ભરી લેવાની, પછી જય માતાજી, કાંઈ નહીં કરવાનું. અને તરસ લાગે તો આવીને પી લે. સાચવવામાં આપણે આટલી બેસ્ટ એક પાડીને કઈ થાય જ નહીં. અને નીરવાનું ખાલી હોય તો નીરવામાં દમાણું ભરી દો એટલે રેડી થઈ જાય બધું. અને હવે આપણે ઓનર હારે વાત કરીએ કે હું હે તમને બધી બધી ડિટેલ બતાવું, હું કેટલું દૂધ થાય, કેવી રીતે છે. જોઈ શકો છો બાવીસ જેટલી પાડીયું છે આપણે અહીંયા. અને આ આવ્યા જો આપણા અહીંના ઓનર યુવરાજસિંહ.
જય માતાજી ડાયરા.
જય માતાજી ભાઈ. તો આ આપણા અહીંના ઓનર છે બધી પાડીઓના. અને તો મિત્રો આવા જ આપણે ભેહુના વિડીયો જોવા માટે અમારા ચેનલ હારે બન્યા રહો, દ્વારકાધીશ ડેરી ફાર્મ. આ આવા જ વિડીયો આપણા આગલા પણ ભેંસુના જ વિડીયો નાખશું. અને ટૂંકમાં હજી તો બધી ડિટેલ તમને આ વિડીયોમાં ના કહી શકાય, બાકી બીજા વિડીયોમાં તમને બધી ડિટેલ કહેવું. તમે ક્યાંય છેતરાહો નહીં અમારો વિડીયો જોઈને, તમે ક્યાંક જાઓ ભેહું લેવા, તો એને કેવી રીતે આપણે ભેંસ જોવી, કેવી હોય, કાનથી જોવાય, એના પૂંછડાથી જોવાય, કેવી રીતે ભેંસ જોવી, એ તમને બધે બધી ડિટેલ આપણે આ ભેંમાં એટલે આપણે વિડીયોમાં કહેવો. ને આઈના જે છે ભેહુના ઓનર એ હાવ જૂનવાડી છે, એને બધી બધી ટૂંકમાં ખબર છે. એને આપણે પૂછશું આગલા વિડીયોમાં કે કેવી રીતે શું કરાય, શું કરવાનું, કેવી રીતે ભેહુંને સાચવવાની, બધે બધી ડિટેલ તમને વિડીયોમાં કહેશું. બીજો વિડીયો હમણાં જ આવે, તાવથી બન્યા રહો અમારા ચેનલ હારે. જય માતાજી બધાને.